Valsad જિલ્લામાં છેલ્લા 10 મહિનાની અંદર કેટલા ગુમ થયેલા બાળકો અને યુવક યુવતીઓને શોધી કાઢ્યો છે?
Valsad જિલ્લો રાજ્યનો બાઉન્ડ્રીનો જિલ્લો છે. આજુબાજુ જિલ્લા છે મહારાષ્ટ્રના, એની સાથે સાથે દમણ અને સેલવાસ પણ બાજુમાં છે. સાથે સાથે જીઆઈડીસી બહુલ વિસ્તારના કારણે 3થી 4 લાખ માઇગ્રન્ટ લોકો પણ અહીંયા રહી રહ્યા છે. અલગ અલગ રાજ્યના લોકોના વસ્તીના કારણે ઘણા કિસ્સામાં એડલ્ટ લોકો ઘર છોડીને જતા રહેવાના પ્રસંગો પણ બન્યા છે. સાથે સાથે માઇનોર બાળકો, 13થી 17 વર્ષના નાના નાના બાળકોમાં પણ ઘર છોડીને ભાગી જવાના પ્રસંગો બની રહ્યા છે. અને એના કારણે એક આખું એક ઓપરેશન રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ, સાથે સાથે ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ અને આપણા રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ એક ઓપરેશન MILAAPની શરૂઆત ચાલુ વર્ષે કરવામાં આવી છે. અને આ ઓપરેશન MILAAP હેઠળ સતત દરેકે દરેક પોલીસ સ્ટેશનના દાખલ થયેલા એની સાથે સાથે જે મિસિંગ કમ્પ્લેન એડલ્ટ વ્યક્તિઓની દાખલ થયેલી છે તમામના પેપર ચેક કરવામાં આવ્યા હતા. તમામ જૂના પેપર વર્કના આધારે ફરિયાદીનો સંપર્ક, ફરિયાદીના ગામના સરપંચનો સંપર્ક, ફરિયાદીના ગામના એસએચઓનો સંપર્ક અને સાથે સાથે અન્ય રાજ્યમાં જો રહેતા હોય તો ત્યાંના જે તે જિલ્લાના એસપીનો સંપર્ક કરીને અલગ અલગ 2008થી માંડીને 2024ની વચ્ચે ટોટલ છેલ્લા 16 વર્ષમાં ગુમ અને અપહરણ થયેલા જે 0થી 18 વર્ષના બાળકો છે એવા 112 બાળકો અને 18 વર્ષથી ઉપરના જે પુરુષ અને સ્ત્રીઓ જે મિસિંગ હતા એવા 288 મિસિંગ વ્યક્તિઓ, એમ કુલ મળીને 400 લોકોને છેલ્લા 10 મહિનાની અંદર શોધી કાઢવામાં સફળતા મળી છે. એ ખૂબ મોટી સફળતા સુરત રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસને મળી છે. અને વલસાડ જિલ્લા પોલીસ આ ઓપરેશન MILAAP અંતર્ગત, આ Mission MILAAP અંતર્ગત દરેકે દરેક ગુમ થયેલ વ્યક્તિઓને એના પરિવાર સાથે મિલન કરાવવામાં સફળતા મેળવી રહી છે અને સાથે સાથે જે બાળકો અપહરણ થાય છે એ અપહરણ થયેલા બાળકોને શોધીને એના પરિવાર સાથે સંપર્ક કરવામાં સફળતા મેળવી રહી છે.